નમસ્કાર મિત્રો, હું Chirag Gohil આજે તમને લઈને આવ્યો છું માંગરોળની અંદર, જ્યાં શેણલ વન આવેલું છે. માંગરોળ આપણું બનાસકાંઠાની અંદર આવેલું છે. તે થરાદ અને રાજસ્થાન એટલે કે સાંચોરની વચ્ચે આવેલું છે. તે જગ્યાએ તમે જોઈ શકો છો શેણલ વન, વન વિભાગ ગુજરાત દ્વારા નિર્મિત, ગુજરાત સરકાર દ્વારા બનાવવામાં આવેલું છે. બાજુની અંદર શેણલ માતાનું મંદિર છે, એટલે શેણલ વન બનાવવામાં આવ્યું. તો ચલો તમે મારી સાથે આપણે જઈએ શેણલ વનની અંદર. મિત્રો, આપણે વનની અંદર એન્ટ્રી કરીએ એટલે સામે જ આપણને મહાદેવ દેખાય છે, જે કૈલાસ પર્વત બનાવવામાં આવ્યા છે. એની વચ્ચે શિવશંકર મહાદેવને બિરાજમાન કરવામાં આવ્યા છે વ્હાઇટ કલરની મૂર્તિની અંદર. તો મિત્રો, આ જગ્યાએ પહેલાં તો આપણે શંકર ભગવાનના દર્શન કરી, પ્રણામ કરી અને આગળ આપણે જઈએ. અને મિત્રો, આ બાજુ તમને બેસવા માટેના સરસ મજાના ફોરેસ્ટ વિભાગ દ્વારા બોકડા પણ મૂકવામાં આવેલા છે. અને આ જગ્યાએ કયા કયા વૃક્ષ, કયા કયા છોડ છે એની પણ વિગતે માહિતી આપવામાં આવેલી છે. વાવેતર કરેલા રોપાની જાત આ બાજુ રાયણ, પીપળો, સીસમ, ખીજડો, આંબો, લીમડો, સરગવો, કણજી, કાંઠો, લીલી બીર, વાંસ, ગુંદી, કરજ, આમળા જેવા અલગ અલગ અરીઠા, ગુગળ આવા અલગ અલગ રોપાની વાવવામાં આવેલા છે. તો ચલો તમે મારી સાથે આપણે આગળ વનમાં જઈએ. જોઈ શકો છો, આપણે આગળ ને આગળ જતા રહીશું એટલે અલગ અલગ પ્રકારની વનસ્પતિ આપણને જોવા મળશે. જે આ અહીંયા જગ્યાએ અલગ અલગ પ્રકારની વનસ્પતિનું વાવેતર કરવામાં આવ્યું છે. આ બાજુ આપણને પેલો આ દેખો વાંસ દેખાય છે, આ ફૂલઝાડ કરણ છે. આ બાજુ અલગ અલગ પ્રકારની જાસૂદ છે, પછી દાડમ છે, કણજી છે, આવા અલગ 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 પ્રકારના ઝાડ વાવેલા છે. વન વિભાગ દ્વારા બનાવવામાં આવેલું છે. આ આ પ્રશ્ન કોઈક વખત પરીક્ષામાં પણ પૂછાઈ શકે છે કે પરીક્ષામાં પણ પૂછાઈ શકે છે કે શેણલ વન કઈ જગ્યાએ આવેલું છે? તો બનાસકાંઠા જિલ્લાની અંદર, અત્યારે હાલ વાવ થરાદ જિલ્લો કહેવાય, પણ બનાસકાંઠા જિલ્લો કહેવાતો ત્યારે બન્યું હતું, અત્યારે વાવ થરાદ જિલ્લો છે આ. અને હાલની તારીખમાં આપણે એ વનની અંદર ઊભા છીએ જે ફોરેસ્ટ વિભાગ દ્વારા બનાવવામાં આવેલું છે. અને આ સાઈડ આગળ ને આગળ ઘણું બધું થતું જાય છે, લાંબુ બનાવ્યું છે, લગભગ મિનિમમ ખાસું બધું લાંબુ છે. આ બાજુ પણ મિત્ર તમને બોકડા મૂક્યા છે બેસવા માટેના, તમે જોઈ શકો છો. અને ફુવારા પદ્ધતિથી પાણી પાવામાં આવે છે ઝાડકાઓને. અને એકદમ હરિયાળી અને લીલું સમ વન છે. આ વનની ઘણી જગ્યા ઘણા માણસોએ મુલાકાત પણ લીધી છે, જેમ કે આપણા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી છે, પછી પરબતભાઈ પટેલ છે, આપણા ધારાસભ્યોએ પણ આ જગ્યાની ઘણી બધી મુલાકાત લીધી છે અને એમનો સારો સહકાર છે. આ બાજુ પણ બહુ મોટા બોળા વિસ્તારની અંદર વન લાંબુ ને લાંબુ બનાવેલું છે. તમે આ રસ્તો છે, આ રસ્તેથી ફરી અને આપણે આગળ આમ ફરીને જઈએ કાંઈ એ ટાઈપનું આખું બનાવેલું છે. અને બ્લોક દ્વારા રસ્તો પણ બનાવવામાં આવેલો છે.
અને તમને આ જગ્યાએ જોયું કે ક્યાંય પણ ગંદકી દેખાશે નહીં, બહુ ચોખ્ખું અને બહુ એકદમ મસ્ત રીતે એનું આયોજન કરવામાં આવેલું છે. અને મિત્રો, આ જગ્યા સરકાર દ્વારા અને શેણલ માતાજીના નામ ઉપર બનાવેલી હોય એટલે આ જગ્યા પવિત્ર જગ્યા કહેવાય અને આ આપણો વારસો કહેવાય. આને સાચવવો એ આપણી પણ જવાબદારી બને છે. આપણે અંદર આવતા એક બીજો રસ્તો પડે છે, એ જગ્યાએ જઈએ. એ જગ્યાએ મંદિર છે, જે મંદિરે દર્શન પણ કરી આવો. અને એ જગ્યાએ છોકરાને હિંચકા પણ છે, હિંચકા ખાવા માટેના. જો બે બાળકો હિંચકા ખાય છે. શીતળા માતાજીનું મંદિર છે, શીતળા માતા દર્શન કરી લઈએ. અને આ બાજુ તમે બાળકોને લઈને આવો તો સરસ મજાની રમવાની પણ સુવિધા છે. જય શીતળા માતા, જય શીતળા મા. શીતળા માતાજીનું મંદિર છે. તો મિત્રો, આ જગ્યાએ બહુ સરસ મજાનો ફોટો શૂટ કરવા હોય તો તમે ફોટો પણ શૂટ કરી શકો એવું મસ્ત હરિયાળી હરિયાળી છે એકદમ. જો ઓમ ઓમ ગાઢ જંગલ જેવું બનાવેલું છે. વન એટલે પછી વન પ્રકારનું જ વન છે, આખું ગાઢ વન છે આ જગ્યાએ. અને આગળ સરસ મજાનું સામે બેસવા માટેની છત્રી પણ બનાવેલી છે, જ્યાં તમે છત્રી વિસામો બનાવ્યો છે એના ઉપર બેસી શકો છો તમે. અને આટલા જ સુધી આપણું આ વન હતું જે આપણે આયા, જોયું અને એનો આનંદ લીધો. અને તમે પણ માંગરોળની અંદર આવો તો અવશ્ય આ વનની મુલાકાત લેજો. બહુ સારી જગ્યા છે અને બહુ મજા આવે એવું છે, આનંદિત આનંદિત થઈ જાય મન, એ ટાઈપની સારી જગ્યા છે. તો મિત્રો, આપણો આજનો આ વ્લોગ, આ વન વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. હવે મળીશું એક નેક્સ્ટ વિડીયોનો, ત્યાં સુધી સૌને મારા જય માતાજી.